જુનાગઢ મેંદરડા પોલીસે સગીર બાળકી પર થયેલા જઘન્ય યૌન શોષણના આરોપીને માત્ર ત્રણ દિવસમાં પકડી પાડ્યો. જૂનાગઢમાં તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસ ગુજરાત પોલીસની Zero Tolerance Toward Sexual Crimes Against ચિલ્ડ્રનની નીતિ મુજબ મેંદરડા પોલીસ સ્ટેશન ફરી એકવાર ઝડપી કાર્યવાહી કરી માનવતાને કંપાવી દેનાર ગુનાનો પર્દાફાશ કર્યો છે. મેંદરડા તાલુકાના એક વિસ્તારમાં એક સગીર દીકરી પર અજાણ્યા ઈસમે માતા પિતાની ગેરહાજરીમાં ઘરમાં ઘૂસી જઈ છરી બતાવી મોતના ભયમાં મૂકી બળજબરીપૂર્વક યૌન શોષણ કર્યું હતું. આ ઘટના અંગે ગુજરાત સરકારની હેલ્પલાઇન નંબર એકસો બાર પર મળેલી જાણકારી બાદ જૂનાગઢ રેન્જના પોલીસ મહાનિરીક્ષક નિલેશ જાજડિયા તેમજ જૂનાગઢ જિલ્લાના પોલીસ વડા આઈપીએસ સુબોધ આડેદરા તથા વિસાવદર ડિવિઝનના એએસપી આઈપીએસ રોહિત ડાંગરના માર્ગદર્શન હેઠળ મેંદરડા પોલીસ તુરંત એક્શનમાં આવી ગઈ હતી. એએસપી રોહિત ડાંગરની આગેવાનીમાં બનેલી વિશેષ ટીમ ચાઇલ્ડ હેલ્પલાઇન એક હજાર અઠ્ઠાણું મારફતે બાળકીનું કાઉન્સેલિંગ કરાવ્યું, સ્કેચ તૈયાર કરાવ્યો, સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સર્વેલન્સ તથા ખાનગી બાતમીદારોના આધારે આરોપીની શોધખોળ શરૂ કરી. માત્ર ત્રણ દિવસમાં ટેકનિકલ પુરાવા અને પૂછપરછના આધારે પોલીસે આરોપી હાર્દિક અમૃતલાલ કાપડિયાને ઝડપી લીધો હતો અને તેની પાસેથી ગુનામાં ઉપયોગમાં લેવાયેલી છરી સહિતનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો હતો. આ આરોપી વિરુદ્ધ અગાઉ પણ બિલખા પોલીસ સ્ટેશનમાં હથિયાર રાખવા અંગે મુજબનો ગુનો નોંધાયો હોવાનું બહાર આવ્યું છે. આ કાર્યવાહી પોલીસની સતર્કતા, ટેકનિકલ કુશળતા અને તત્કાલિક પ્રતિસાદનો જીવંત દાખલો છે. ગુનાની તપાસ એએસપી રોહિતકુમાર ડાંગર સ્વયં દેખરેખ હેઠળ કરી રહ્યા છે. પ્રશંસનીય કામગીરી કરનાર પોલીસની ટીમ જોઈએ તો A S P Rohitkumar Dangar, police inspector P C Sarvaiya, A S I Arvind Herbha, A S I Shaileshbhai Sundarva, A S I Divyeshbhai Parmar, A S I Hiteshbhai Baldaniya, head constable Ketanbhai Makwana અને અન્ય સહયોગી પોલીસ કર્મીઓનો સમાવેશ થાય છે. વિપુલ કક્કડ, જુનાગઢ.